નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
SRP જૂથ ત્રણ મડાણા ખાતે આંતર ખો-ખો અને કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરાયું. રમતગમત થકી પોલીસ દળમાં શારીરિક તંદુરસ્તી, ટીમ સ્પિરિટ અને સહકારની ભાવના વિકસે છે: પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે. બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની ઉપસ્થિતિમાં રાજ્ય અનામત પોલીસ દળ જૂથ ત્રણ મડાણા ખાતે વાર્ષિક આર્મ્ડ યુનિટ આંતર જૂથ ખો-ખો અને કબડ્ડી સ્પર્ધાનું બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત કબડ્ડી ક્લસ્ટર સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધાની શરૂઆત કરાવતા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબેએ જણાવ્યું હતું કે રમતગમતથી પોલીસ દળમાં શારીરિક તંદુરસ્તી, ટીમ સ્પિરિટ અને સહકારની ભાવના વિકસે છે. ખો-ખો જેવી રમતો માત્ર ઝડપ અને ચાતુર્ય જ નહીં, પરંતુ ટીમવર્ક અને મનોબળની પરીક્ષા છે. આ ઉદ્ઘાટન સમારંભમાં પોલીસ બેન્ડની સુરાવલીઓ સાથે પચીસ જેટલી ટીમોના શિસ્તબદ્ધ ફ્લેગ માર્ચ પોસ્ટથી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. પ્રથમ મેચ યજમાન ટીમ મડાણા અને મહેસાણા વચ્ચે તેમજ બીજી મેચ ગોધરા અને વાવ વચ્ચે રસપ્રદ રીતે યોજાઈ હતી. પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે સહિત મહેમાનોએ મેચ નિહાળી ખેલાડીઓને ઉત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ જૂથ ત્રણ મડાણાના ઇન્ચાર્જ સેનાપતિ શ્રી આર એલ ડાંખરા તથા મેનેજમેન્ટ ટીમના સુસંગત યો- આયોજનથી સફળતાપૂર્વક યોજાયો હતો તેમ પોલીસ ઇન્સ્પેક્ટર વાયરલેસ નિખિ- નિખિલ પરમાર, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ ત્રણ મડાણા દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું હતું.